તો સુરત જિલ્લામાં રાત્રિથી જ ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. માંગરોળ તાલુકાનું વડોલી ગામ પણ સંપર્ક વિહોણું થયું છે. ટોકરી નદીમાં પૂર આવ્યા, જેના કારણે તેને ગામ સાથેનો સંપર્ક તૂટી ગયો છે. નદી પરના કોઝવે પર પણ પાણી ફરી વળ્યા છે. 6 કલાકમાં માંગરોળમાં 5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. સુરત ગ્રામ્ય વિસ્તારમાં પણ આખી રાત ધોધમાર વરસાદ વરસ્યો, જેના લીધે થઈને આ સમગ્ર વિસ્તારમાં પાણી જ પાણી ફરી વળ્યું છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા દિલીપ પટેલ આપણી સાથે જોડાયા છે. દિલીપ, જણાવશો ખાસ કરીને સમગ્ર રાત્રિમાં અહીંયા વરસાદ વરસ્યો છે, શું પરિસ્થિતિ અત્યારે આ વરસાદી પાણીની?
ચોક્કસથી, જે રીતે સુરત જિલ્લામાં છેલ્લા 4 દિવસથી જે અવિરત વરસાદ છે, વરસાદને લઈને નદી નાળા છલકાયા છે. ઓલપાડ તાલુકાની અને માંગરોળ તાલુકાની વાત કરું તો માંગરોળ તાલુકામાં મોડી રાત્રે 12થી સવારે 6 વાગ્યા સુધીમાં 5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ઉમરપાડામાં 11 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. ખાસ કરીને ઉમરપાડા, માંડવી, પલસાણા, કામરેજ સહિતના જે તાલુકાઓમાં છે ત્યાં 8થી 10થી 11 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે. મોટાભાગના નદી નાળા છલકાયા છે, જેને લઈને આ માંગરોળ તાલુકાનું જે વરોલી ગામ છે પણ એ સંપર્ક વિહોણ થઈ ગયું છે. અને જે ટોકરી નદી છે, ટોકરી નદીમાં ભરપૂર પાણીની આવક થતા એક જે ગામ છે ગામ પર હાલ સંપર્ક વિહોણ જોવા મળ્યું છે અને હજુ પણ સુરત જિલ્લામાં અવિરત વરસાદ ચાલુ છે. જી.
જી, આભાર નિલેશ સમગ્ર માહિતી બદલ. તો આ ટોકરી નદીમાં પૂર આવ્યા છે, તેના કારણે થઈને ગામ સંપર્ક વિહોણું બન્યું છે.